પોરબંદરની જીએમસી સ્કૂલની વિદ્યાર્થીનીએ વૈદિક ગણિતને લગતું ટેબલ બનાવ્યું. પોરબંદરની નામાંકિત જીએમસી સ્કૂલ હંમેશા વિદ્યાર્થીમાં રહેલી આંતરિક શક્તિઓ બહાર લાવવામાં આગળ રહી છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને સાચું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ધોરણ 12 સાયન્સની વિદ્યાર્થીની દિયા જીવાજી ઓડેદરા પોતાના મનોવિકાસ અને પ્રવીણતાથી સુંદર ટેબલ બનાવેલ છે, જે બનાવતા એમને 3-4 મહિનાનો સમય લાગેલ છે. આ ટેબલ વૈદિક ગણિતનું છે, જે પ્રાચીન ભારતીય જ્ઞાનનો મોટો હિસ્સો છે, જે ઝડપથી ગણતરી કરવામાં ઉપયોગી છે. આ ટેબલમાં વૈદિક ગણિતની ટિપ્સ છે અને આ બનાવવા માટે મહેનત, સમય અને સમજણ શક્તિનો સરસ પ્રયોગ કર્યો છે. દિયા ઓડેદરાના ઉમદા પ્રયાસ બદલ જીએમસી સ્કૂલના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા તથા ટ્રસ્ટીઓ તેમજ પ્રિન્સિપાલ મનોજ પરમાર સર તેમજ સમગ્ર સ્કૂલ પરિવારે દિયા ઓડેદરાના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવેલ હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ દિયા જીવાજી ઓડેદરા છે. હું જીએમસી શાળામાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરું છું. મારો મનગમતો વિષય ગણિત છે. મારા પ્રિન્સિપલ સર મનોજ સર ખૂબ જ સરળતાથી અને એક એક જ વારમાં સમજાઈ જાય એવી રીતે મેથ્સ ભણાવે છે. એમના માર્ગદર્શનથી પ્રેરાઈને મેં જાતે વૈદિક મેથ્સનો અભ્યાસ કરેલો છે. વૈદિક મેથ્સના રીતથી મેં 1000 ડિજિટનો એક ટેબલ બનાવેલો છે, જે મેં મારી રીતે બનાવેલો છે અને 3-4 મહિના લાગ્યા હતા એ ટેબલ બનાવવામાં. અને એ ટેબલમાં મેં 50 પેજ જેટલોનો યુઝ કર્યો છે અને સ્ટેપલરના યુઝથી મેં આખો જોઈન કરેલો છે, જેમાં આપણે એમ બનાવી શકીએ કે લાઈક બે ડિજિટ્સ હોય તો એમાં ટુ ને થ્રી છે, તો પહેલાં આપણે એના માટે 1થી 9ના ટેબલ આવડવા જોઈએ અને જે આપણે યુનિટ ડિજિટ હોય એના આપણે આખો ટેબલ લખવાનો. જે થ્રીનો છે તો થ્રીનો ટેબલ લખવાનો અને એના યુનિટ ડિજિટ લખવાના. પછી એના બાજુમાં જે બી ડિજિટ હોય એના થ્રી હોય તો એનાથી નાનો હોય તો આપણે +3 કરવાના અને એનાથી મોટો હોય તો +4 કરીને એવી રીતના આપણે ગમે એ ડિજિટનો ગમે ત્યારે ટેબલ લખી શકીએ. સ્ટુડન્ટને કેલ્ક્યુલેશન બહુ ઇઝીલી થઈ શકે. આપણે કંઈ બી પેપર હોય કે ગમે ત્યારે આપણે ગમે એ રીતના ટેબલ હોય, સમ્સ હોય, ગમે એ રીતના આપણે ઇઝીલી બધું કેલ્ક્યુલેશન ને બધું કરી શકીએ.
જીએમસીના બાળકો અત્યારે અલગ અલગ ફિલ્ડમાં બહુ સારું કામ કરી રહ્યા છે. અમે બહુ પ્રયત્ન કરી રહ્યા છીએ કે એ લોકો એકો એક ફિલ્ડમાં કામ કરે, સ્પોર્ટ્સથી લઈ અને એજ્યુકેશનમાં બી, મતલબ કે એ લોકો બહુ સારું કાર્ય કરે છે. મારા બાળકો બી અને મારા ટીચર્સ અને મારો એડમિન સ્ટાફ છે, બધાનો મને ખૂબ સહયોગ છે અને અમે ખૂબ આગળ વધશું એવી મને આશા છે.